બજેટમાં ઘરનું ઘર સ્વપ્નને પરિપૂર્ણ કરવા ગરીબો માટે 3 લાખથી વધુ આવાસો પૂરા પાડવાનું આયોજન કર્યું છે.
નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વર્ષ 2025-26નું બજેટ રજૂ કર્યું.
પ્રવાસન જેવા રોજગારી લક્ષ ક્ષેત્ર વિકસાવવા આ ક્ષેત્રના વિકાસ માટે પ્રવાસન વિભાગના બજેટમાં 31%ના વધારા સાથે વિવિધ વિભાગો હેઠળ રૂપિયા 6505 કરોડ સૂચવું છું. કિસાન સૂર્યોદય યોજના અમલમાં મૂકી છે. આ યોજનાને વધુ સુદૃઢ કરવા માટે આ બજેટમાં રૂપિયા 2175 કરોડની જોગવાઈ કરું છું. આ બજેટમાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીની હાલની સહાયમાં વધારો કરી રૂપિયા 1 લાખ કરવાની જાહેરાત કરું છું. અમદાવાદ ખાતે સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ અને કરાઈ ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પોર્ટ્સ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. મહિલાઓની આત્મનિર્ભરતા માટે હું નવી સખી સાહસ યોજનાની જાહેરાત કરું છું, જેમાં મહિલાઓને સાધન સહાય, લોન ગેરંટી તથા તાલીમ આપવા માટે રૂપિયા 100 કરોડની જોગવાઈ કરું છું.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો.